Ahmedabad મહાનગરપાલિકા દ્વારા આગામી જાન્યુઆરી મહિનામાં યોજનાર ફ્લાવર શો માટે ટિકિટના દર નક્કી કરાયા છે. સોમવારથી શુક્રવાર સુધી 12 વર્ષથી ઉપરના મુલાકાતીઓ માટે 80 રૂપિયા અને શનિ, રવિ અને જાહેર રજાના દિવસે 100 રૂપિયા ટિકિટ રહેશે. એએમસી સંચાલિત શાળાના વિદ્યાર્થીઓ માટે તમામ દિવસે નિઃશુલ્ક પ્રવેશ રહેશે, જ્યારે અન્ય શાળાના વિદ્યાર્થીઓ માટે 10 રૂપિયા ટિકિટ રહેશે. પ્રાઇમ ટાઈમ સ્લોટ એટલે કે સવારે 8થી 9 અને રાત્રે 10થી 11 માટે 500 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. 12 વર્ષથી નીચેના બાળકો, દિવ્યાંગો અને સૈનિકો માટે પ્રવેશ નિઃશુલ્ક રહેશે.
ફ્લાવર શોના જે ટિકિટના દર છે એ સંદર્ભેનું કામ હતું. એની અંદર ગત વર્ષે જે 70 રૂપિયા અને 80, 100 રૂપિયા આ પ્રકારની જે ટિકિટ હતી એને બદલે આ વખતે સોમથી શુક્ર 12 વર્ષથી ઉપરના માટે 80 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. શનિ, રવિ અને જાહેર રજાના દિવસે 100 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ શાળાઓ છે એના બાળકોને ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. એએમસી સિવાયના જે સ્કૂલો છે એના બાળકો માટે સોમથી શુક્રવાર સવારે 9થી 1 દરમિયાન 10 રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે. પ્રાઇમ સ્લોટ જે ગત વર્ષે આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યો હતો એને આ વખતે યથાવત રાખ્યો છે. સવારે 8થી 9 અને રાત્રે 10થી 11 આ પ્રાઇમ સ્લોટની ટિકિટ 500 રૂપિયા રાખવામાં આવી છે.